Kolkata Knight Riders IPL 2024ના ફાઇનલમાં પહોંચનારી પ્રથમ ટીમ બની ગઈ છે. શ્રેયસ અય્યરની કેપ્ટનશીપ હેઠળની કોલકાતાએ પ્રથમ ક્વોલિફાયરમાં સનરાઇઝ હૈદરાબાદને હરાવીને ફાઇનલમાં એન્ટ્રી મારી લીધી છે. કેકેઆર અને હૈદરાબાદ વચ્ચેની મેચ અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં રમાઈ હતી. મેચમાં કેકેઆરની જીત બાદ ટીમના કો ઓનર શાહરુખ ખાને હાથ જોડીને માફી માંગી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ઝડપથી viral થઈ રહ્યો છે. જે અંગે મળતી માહિતી અનુસાર, મેચ પછી શાહરુખ ખાન, તેની પુત્રી સુહાના ખાન અને પુત્ર અબ્રાહમ ખાને મેદાનમાં ચક્કર લગાવીને ચાહકોનો આભાર માન્યો હતો. આ દરમિયાન શાહરુખ ખાન ભૂલથી લાઈવ શોની વચ્ચે આવી ગયો હતો, કે જે શો પૂર્વ ભારતીય ક્રિકેટર્સ આકાશ ચોપરા, પાર્થિવ પટેલ, સુરેશ રૈના કરી રહ્યા હતા, કે જેથી તેણે તરત જ માફી માંગી લીધી હતી. શાહરુખે શો કરી રહેલા ત્રણેય ક્રિકેટરોને ગળે લગાવ્યા અને બહાર નીકળતી વખતે ફરી એકવાર હાથ જોડીને માફી માંગી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.